મોજીલા મામા જો. જો મારો રામેશ્વર કાન ખેડો જો બાપ. આ સુરત. એ અંતરના લેરી મામા, ગુલાબના લેરી જો, મોજીલા મામા મારા, મોજીલા મામા જો. જો મારો રામેશ્વર કાર મેળો સુરત છે હો બાપ. એ કૈલાસ બગવારા મામા, કૈલાસ બગવારા રે, રંગીલા મામા મારા મોજ કરાવે જો. જો મામા સુલતાન જો. એ મોજમાં આવે મામા, મોજમાં આવે. એ મોજમાં આવે મામા, મોજમાં આવે આવે. એ કૈલાસ બગવાડા મામા, રંગીલા મામા મારા, કૈલાસ બગવાડા મામા મોજમાં આવે, બાપા લહેરમાં આવે. અને ખાસ અમારે બધા ભાઈબંધો આવ્યા હોય અમારે, અને ખાસ ભાઈબંધની ફરમાઈશ હોય ત્યારે એ ભાઈબંધ ભાઈડા ને કરાય નકર એકલા જીવાય. એ ભાઈબંધ ભાઈડા ને કરાય નકર એકલા જીવાય આ જીવનમાં. એ મારો ભેરુ મારી સાથ ના આવે રે કોઈ આસ, મારો ભેરુ મારી સાથ ના આવે રે કોઈ આસ. ભાઈબંધ એ ભાઈબંધ એ ભાઈબંધ ભાઈડા ને કરાય નકર એકલા જીવાય. એ ભાઈબંધ એ ભાઈબંધ ભાઈડા ને કરાય નકર એકલા જીવાય. એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે ગમ મગર તેરા સાથ ના છોડેંગે. એ દોસ્તી હમ નહીં તોડેંગે. मेरी जिंदगी संभाली, मुझको गले लगा के बिठा दिया पलक में मुझे खाक से उठा के। मेरी जिंदगी संभाली, मुझको गले लगा के बिठा दिया पलक में मुझे से उठा के यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
એ વીરા, ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી,
હા વીરા, એ મોજે મોજ વીરા.
પણ એ ભાઈ હવે વખત થઈ ગયો વાવણી વાવવા જવાનું, તો હાલ હારા મુહૂર્ત જોઈ બની ભાઈ હરખથી વાવણી વાવવા જાય ભાઈ.
એ વીરા, વાવણી કરવા જાવી વાત હાસી, પણ દોહરું ભાંગી ગયું છે.
હાસી એટલે ઈ ભારે કરી ભાઈ, હાલને કઈક ઉસીનું પાસીનું કરીશું કઈ.
પૂછ જોઈ આમાં કોઈ દોહરું દેહે
દેહે દેહે
દેહે
હા દેહે, અહીંયા આકલો જ હોય ભાઈ.
એવું હે?
હા બોલ ભાઈ.
હે વીરા, દોહરું નું તો આ બધી પડકારો આવ્યો, ઘણાય પીડા હે, પણ એક ઢાંઢો પીસલો હમણાં.
હા એટલે ભારે કરી ઈ દખ થાય, ઢાંઢાનો નહીં મેળાવે, ટ્રેક્ટર કે તો કલાક આંકી જાય એવું છે.
પણ હા ભાઈ એ ઈ ટાઈમે વાવણી થઈ જાહે.
બોલ થઈ જાય પાક ભાઈ.
પણ અટાણે મેં તને બોલાયો ને એ હાંભળું મારો ભાઈ પછી પછી ગામનો પટેલ માણા, એ આ પ્રગણામાં બધે તું વાંધાના વિસકા પાર પાડવા જા.
હા વીરા, હા વીરા, હા બોલ વીરા.
એ ભાઈ, આ તારા ભાઈના ઘરમાં થોડું દુઃખ પીડ્યું તારી કીધે મટતું હોય તો.
એ વીરા.